વડોદરા ગ્રામ્યમાં નગરપાલિકાની સામાન્ય અને તાલુકા પંચાયતની પેટા ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. તેવામાં નંદેસરી પોલીસે છોટા હાથી ભરેલા ભારતીય બનાવટનો વિદેશી દારૂ મોટી માત્રામાં ઝડપી પાડ્યો હતો. વડોદરા ગ્રામ્યમાં વિવિધ સ્તરે ચૂંટણીઓનો ધમધમાટ ચાલી રહ્યો છે, તેવામાં દારૂ ઘુસાડવાના બદ ઇરાદાનો પર્દાફાશ થયો છે. સમગ્ર મામલે પ્રાપ્ત વિગતો અનુસાર 16 ફેબ્રુઆરીના રોજ યોજાનાર ચૂંટણીના અનુસંધાને નંદેસરી પોલીસ મથકનો સર્વેલન્સ સ્ટાફ પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટરને બાતમી મળી હતી કે પોલીસ સ્ટેશન પાસે આવેલી ગાયત્રી સ્વીટ ફરસાણ નામની દુકાન પાસેથી વનરાજભાઈ રાવજીભાઈ પડિયાર અને પ્રિતેશભાઈ શંકરભાઈ ચૌહાણને ભારતીય બનાવટનો વિદેશી દારૂ છોટા હાથીમાં લઈ જઈ રહ્યા છે. બાતમીના આધારે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતા દારૂ ભરેલો છોટા હાથી ટેમ્પો પકડી પાડવામાં આવ્યો હતો. ઉપરોક્ત કાર્યવાહીમાં પોલીસે રૂપિયા 1,32,000નો વિદેશી દારૂ, બે મોબાઈલ, રૂપિયા 50,000 અને છોટા હાથી ટેમ્પો કિંમત રૂપિયા 80,000 મળીને કુલ રૂપિયા 2,62,000નો મુદ્દામાલ કબજે કર્યો છે અને આરોપી વનરાજભાઈ રાવજીભાઈ પડિયાર અને પ્રિતેશભાઈ શંકરભાઈ ચૌહાણને ગુનો નોંધી ઉપરોક્ત કાર્યવાહીમાં પોલીસે રૂપિયા 1,32,000નો દારૂ તથા બે મોબાઈલ, રૂપિયા 50,000 અને છોટા હાથી ટેમ્પો જેની કિંમત રૂપિયા 80,000 મળીને રૂપિયા 2,62,000નો મુદ્દામાલ કબજે કર્યો છે અને આરોપી વનરાજભાઈ રાવજીભાઈ પડિયાર તથા પ્રિતેશભાઈ શંકરભાઈ ચૌહાણની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સાથે જ આ મામલે મોબાઈલ નંબરના આધારે એક શખ્સને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આમ પોલીસની સતર્કતાના કારણે ચૂંટણી ટાણે દારૂ ઘુસાડવાનો પ્લાન નિષ્ફળ રહ્યો હતો.
આજરોજ નંદેસરી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર પીઆઈ નંદેસરી એસ જે પંડ્યાની એક ચોક્કસ બાતમી મળેલી કે ગાયત્રી ફરસાણ એક દુકાન છે નંદેસરી વિસ્તારમાં અને એની બાજુમાં પ્રિતેશ નામનો ઈસમ દારૂનો જથ્થો લાવેલો છે અને એમના ડ્રાઈવર સાથે હેરાફેરી કરવાનો છે. આ ચોક્કસ બાતમી આધારે જગ્યા ઉપર રેડ કરતા આ પ્રિતેશ શંકરભાઈ ચૌહાણ, કે જે આ ગાયત્રી ફરસાણનો માલિક બી છે અને એની દુકાનની બાજુમાં જ કુલે 1200 નંગ ક્વાટરિયા પરપ્રાંતીય દારૂના, એની કિંમત 1,32,000 જેટલી દારૂના જથ્થાની થાય છે અને એની સાથે એક ડ્રાઈવર વનરાજભાઈ રાવજીભાઈ પરમાર, કે જે આ પ્રિતેશનો ડ્રાઈવર છે, આ બંને દારૂની હેરાફેરી કરતા હોવાનું માલુમ થતાં સ્થળ ઉપરથી જ એમને ધરપકડ કરેલ છે. આ સિવાય એમની પાસેથી અંગ ઝડતીમાંથી અન્ય મુદ્દામાલ મળી કુલે વાહન સાથે 2 લાખ ઉપરાંતનો જથ્થો પોલીસે કબજે કરેલ છે. આ બંને આરોપીઓની પૂછપરછ ચાલુ છે. આ જથ્થો ક્યાંથી લાયા છે, કોને આપવાનો હતો, એ દિશામાં હાલ નંદેસરી પોલીસ તપાસ કરી રહી છે.
સાહેબજી, જે રીતે હમણાં ઇલેક્શનનો માહોલ છે, આ વિસ્તારમાં જ ચૂંટણી છે, કોઈ પક્ષે મંગાવેલો કે એવું કંઈ બહાર આવ્યું છે?
મેં આપને કીધું એમ કે આ હમણાં જે જથ્થો પકડ્યો છે, બંને આરોપીઓ હાલ પોલીસ કસ્ટડીમાં છે. અમારી તપાસ ચાલુ છે અને તાલુકા પંચાયતનું અહીંયા ઇલેક્શન પણ છે અને જેથી કરીને જ પોલીસની અસરકારકથી આ દારૂનો જથ્થો પોલીસે પકડી પાડ્યો છે. કોણે મંગાવ્યો છે અને કેમ મંગાવ્યો છે એ દિશામાં પોલીસે બંને આરોપીઓની સઘન પૂછપરછ કરી અને સચોટ તપાસ કરી કોણ સંડોવાયેલ છે એ પોલીસ બહાર લાવશે.